મોટા સપના, ઊંચી ઇમારતો અને એ જ સપનાની આડમાં ખેલાતો હતો એક મોટો ખેલ. શું તમને ખબર છે કે તમારા વિશ્વાસના પાયા પર કોણ ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યું છે? આ છે પર્લ પેલેડિયમ પ્રોજેક્ટ, જે શરૂઆતથી જ નીતિ નિયમોને નેવે મૂકી વિવાદોનું બીજું નામ બની ગયો છે. આ પ્રોજેક્ટના બિલ્ડર્સે વધુ એક પરાક્રમ કર્યું છે. મનપાની માલિકીની રિઝર્વેશન પ્લોટ તરીકે અનામત રાખેલી જમીનમાં જ ઊભા કરી દીધા પોતાના ગેરકાયદેસર સેમ્પલ ફ્લેટ અને ઓફિસ. સવાલ એ છે કે ખુલ્લી જમીન પર દબાણ કરવાની આ હિંમત આવી ક્યાંથી? માત્ર બાંધકામ જ નહીં, પણ આ દબાણને પીજીવીસીએલ દ્વારા પણ પીઠબળ મળ્યું. સ્થળ તપાસ કર્યા વિના જ આપી દેવાયું વીજ કનેક્શન. શું પીજીવીસીએલને આ રિઝર્વેશન પ્લોટ દેખાયો નહોતો? અને આનાથી પણ મોટો સવાલ ગ્રાહકો માટે છે કે 2 વર્ષ પહેલા તમને 22 માળના વૈભવી સપના દેખાડવામાં આવ્યા, પણ આરએમસીમાં પ્લાન માત્ર 14 માળનો જ પાસ કરવામાં આવ્યો. બિલ્ડર્સે એક જ ઝાટકે ગ્રાહકોના સપના અને તંત્રને પણ ઊંધા ચશ્મા પહેરાવી દીધા. આખરે આ બિલ્ડરોને કોનું પીઠબળ છે? કોની મંજૂરીથી આ ગેરકાયદેસર દબાણ થયું? શું તંત્ર હવે માત્ર તમાશો જોતું રહેશે? અમે આરએમસીને પૂછીએ છીએ, રિઝર્વેશન પ્લોટ પર બાંધકામ કરનારા બિલ્ડરો વિરુદ્ધ કાર્યવાહી ક્યારે કરાશે અને પ્રજાના હક પર બનેલા ગેરકાયદેસર સેમ્પલ ફ્લેટ અને ઓફિસનું ડિમોલેશન ક્યારે કરવામાં આવશે?